વડોદરા આમ આદમી પાર્ટી ઝાડુ તગારા લઈને રસ્તા પર ઉતરી. વડોદરામાં આમ આદમી પાર્ટી દ્વારા શુક્રવારે અનોખો કાર્યક્રમ યોજાયો હતો. પાર્ટીના કાર્યકરો ઝાડુ અને તગારા લઈને પ્રતાપનગર બ્રિજ પર સફાઈ અભિયાનમાં જોડાયા હતા. કાર્યકરોનો આક્ષેપ છે કે બ્રિજ પર સફાઈના નામે ફક્ત માટીના ઢગલા એકઠા કરવામાં આવતા હોય છે, પરંતુ યોગ્ય રીતે કચરો અને માટી દૂર કરવામાં આવતી નથી, જે કારણે પોતે જ ઝાડુ લઈને સ્વચ્છતા કામગીરી હાથ ધરવી પડી છે. કાર્યક્રમને લઈને સ્થળ પર પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. આ પ્રસંગે શહેરની હાલતને લઈને આપ વડોદરા અધ્યક્ષ નારાજગી વ્યક્ત કરી હતી અને કહ્યું હતું કે તંત્ર માત્ર દેખાવ કરે છે, હકીકતમાં શહેરની સફાઈ વ્યવસ્થા બરાબર નથી.
આજે અમે પ્રતાપનગર બ્રિજ ઉપર આવ્યા છીએ અને વીએમસી જે ઘોર નિંદ્રામાં સૂઈ રહી છે અને જે એમને કાર્ય કરવા જોઈએ તે નથી કરતા અને પબ્લિકને જે તકલીફ પડે છે, ગંદકીને લઈને જે બીમારીઓ થાય છે, આજે એ ગંદકી અમે સાફ કરીએ છીએ. ગયા વર્ષે પણ તમે જોયું હશે કે વિશ્વામિત્રી અમે સાફ કરીએ પછી વીએમસી આવી ત્યારે એમની નિંદ્રા ખુલી. તો આ વખતે પણ અમારો એક પ્રયત્ન છે કે અત્યારે પણ એ નિંદ્રામાંથી જાગે અને આ સફાઈઓ કરે. તો આમ આદમી પાર્ટીએ સફાઈ અભિયાન ચાલુ કર્યું છે અને જ્યાં જ્યાં ગંદકી દેખાશે ત્યાં અમે આ સફાઈ કરીશું.
સફાઈ મુહિમ છે, કેટલા દિવસ ચાલુ રાખો?
જ્યાં જ્યાં દેખાશે, જ્યાંથી અમને ખબર પડશે કે ત્યાં ગંદકી છે, ત્યાં અમે જઈશું.
આજે વડોદરાની જે હાલત છે આપ સૌ જોઈ રહ્યા છો. આપના માધ્યમથી હું બતાવવા માગું છું કે આ બ્રિજ 3 મહિનાથી અમે ઓબ્ઝર્વ કરી રહ્યા છીએ કે 3-3 મહિનાથી માટીના થોથા જામી ગયા છે, ઘાસ ઉગી ગયું છે, આજુબાજુમાં ઝાડ ઉગી ગયા છે. કોઈ પણ જાતની બરોડામાં સાફ સફાઈ થતી નથી. ફક્ત અને ફક્ત વિકાસ કાગળ ઉપર જ થાય છે. વીઆઈપી રોડ ઉપર જ્યાં જુઓ ત્યાં સાઈડમાં રસ્તો બંધ કરી અને નાનકડો રસ્તો ચાલુ કરવામાં આવ્યો છે. આખા વડોદરાની અંદર આ સ્થિતિ છે કે અમે વિકાસ કરી રહ્યા છીએ, પણ વિકાસ ફક્ત કાગળ પર થાય છે. રૂપિયા કમાવાના ધંધા છે. આ લોકો મ્યુનિસિપલ ટેક્સ ભરી રહ્યા છે, વેરો ભરી રહ્યા છે, તેમને કોઈ પણ સુવિધા મળતી નથી, ન ગટર, ન પાણી, ન રસ્તા. આજે જે પરિસ્થિતિ અમે જોયા પછી આ રોગચાળો ફેલાઈ આવે એ પરિસ્થિતિ છે, એટલે આમ આદમી પાર્ટી આજે પોતે અહીંયા આવી અને આ સાફ સફાઈ કરી રહી છે. અમે વીએમસીને કહીએ છીએ, મેયરને કહીએ છીએ, જો તમારાથી આ બધું ન થતું હોય તો તમારે પોતે પોતાના પદ ઉપરથી રાજીનામું આપી દેવું જોઈએ. આમ આદમી પાર્ટી આગળ આવી અને આ બધું સ્વેચ્છાએ આ પોતે હાથે જાતે લોકોને સહાય મળે તેવા કામો કરશે.
આજે પ્રતાપનગર બ્રિજ છે, ત્યાં બ્રિજ ઉપર ગંદકીનું સામ્રાજ્ય છે અને મેયરશ્રીને ગઈકાલે 2 વર્ષ થયા, એના ભાગરૂપે એમને 2 વર્ષમાં વડોદરા શહેરમાં જે ગંદકી ફેલાઈ છે, ગંદકી એ મેયરશ્રીને દેખાઈ નહીં, એટલે ના છૂટકે આજે આમ આદમી પાર્ટીએ હાથમાં ઝાડુ લઈને આવનારા દિવસોમાં આખા વડોદરા શહેરમાંથી સાફ સફાઈ કરવાનું બીડું ઉઠાવ્યું છે.
કઈ કઈ જગ્યા પર આજે મુહિમ ઉઠાવી?
આજે આ પ્રતાપનગર બ્રિજ છે, એ બ્રિજ પર અમે આજે સાફ સફાઈ કરવાનું કામ હાથમાં ધર્યું છે.